એ નરેન્દ્ર મોદી સાહેબની સભામાં જે લોકો હતા એ લોકોને ક્યાંક ને ક્યાંક ની એટલે કે એસટી ડિપાર્ટમેન્ટની જે બસો છે એ બસો મૂકીને બોલાવવામાં આવેલા હતા આદરણીય ચંદ્રભાઈ વસાવાઈ નેત્રંગ ખાતે સભાનું આહવાન કહ્યું તો તમે પણ જોયું હશે કે માનવ મહેરામણ એ ત્યાં નેત્રંગ ખાતે ઉમટી પડ્યું હતું એ જનમેદની એ નેત્રંગ ખાતે આવી પડી હતી અને સ્વયંભૂ હતી સ્વૈ પ્રધાનમંત્રીનો ડેડીયાપાડામાં કાર્યક્રમ અને કાર્યક્રમની ખૂબ ચર્ચા થઈ સિવાય હતો ચૈત્ર વસાવાનો એક કાર્યક્રમ હતો જેમાં યુવરાજસિંહ પણ હતા અનંત પટેલ પણ હતા અને ત્યાં જેટલી ભીડ ભીડ આવી હતી એ જોયા પછી બધા એવું કહ્યું કે આ આદિવાસીઓની શક્તિ છે આદિવાસી જ્યારે એક થાય છે ત્યારે આટલા બધા સંગઠિત છે અને એના આ દ્રશ્ય છે પીએમના કાર્યક્રમમાં પણ રાજસ્થાન એમપી અને મહારાષ્ટ્રથી આદિવાસી સમાજના લોકો આવ્યા હતા ચૈત્ર વસાવાના કાર્યક્રમમાં જેટલી ભીડ હતી એવી જ ભીડ એ વાસદાના એ કાર્યક્રમમાં પણ હતી જે ધવલ પટેલે કર્યો હતો કાર્યક્રમ એટલે બધી જ જગ્યાએ જ્યારે આદિવાસીની વાત આવે એ સંગઠિત છે એવું દેખાતું હોય છે જ્યારે પણ આદિવાસી કાર્યક્રમ કે આદિવાસી હકની વાત આવે ત્યારે બધા લોકો ભેગા થઈ જાય છે અને એ પણ સમજ આવતું હોય છે યુવરાજસિંહ એ કાર્યક્રમમાં હતા અને કાર્યક્રમ બાદ યુવરાજસિંહે એક વિડીયો બનાવી અને ક્ષત્રિય સમાજને એક સંદેશો આપ્યો છે એમણે એવું કહ્યું છે કે આપણા સમાજે ખૂબ બધું શીખવાની જરૂર છે આદિવાસી સમાજથી અને ન માત્ર ક્ષત્રિય સમાજે બહુ

કે અન્ય કોઈ પણ સમાજ એને આદિવાસી સમાજ પાસેથી આજે પ્રેરણા અને બોધપાઠ લેવાની જરૂર છે આદિવાસીઓની એકતા અને અખંડિતતા એ હંમેશા અકબંધ રહી છે સામે ગમે એવડી મોટી તોપ કેમ ન હોય પરંતુ આજે કોઈની સામે ઝૂક્યા નથી આદિવાસી સમાજ એ પોતાના હક અધિકાર અને ન્યાય માટે સતત ઝઝુમતો સમાજ છે સમાજની વાત આવે ને ત્યારે એ હંમેશા અકબંધ થઈ જાય છે અખંડ થઈ જાય છે આ તાકાત આવે છે ક્યાંથી એ જાણો છો આજે આ તકાત એ જમીનમાંથી આવે છે આ તકાત એ પ્રકૃતિમાંથી આવે છે આ તકાત એ પોતાના જે રીત રિવાજો જે પરંપરાઓ જે સંસ્કૃતિ છે આ જેને જાળવીને બેઠા છે ને સાચવીને બેઠા છે ને એટલે તકાત તાકાત ત્યાંથી આવે છે આજે આદિવાસી સમાજ એ પોતાના કુળ ને પોતાના મૂળ ને એ ક્યારેય ભૂલ્યો જ નથી આ તાકાત ત્યાંથી આવે છે મારે તમને પણ યાદ કરાવવું છે કે આપણે ક્યાંક ને ક્યાંક આપણી જે પરંપરાઓ આપણા જે રીત રિવાજ આપણી જે સંસ્કૃતિ છે એને ક્યાંક ને ક્યાંક ભૂલતા જઈએ છીએ એટલે આપણી જે તાકાત જે છે એ તાકાત ક્યાંક ને ક્યાંક વેચાઈ રહી છે જ્યારે આદિવાસી સમાજ એ પ્રકૃતિપૂજક રહ્યો છે જમીન સાથે સંકળાયેલો રહ્યો છે એ પોતાના રીત રિવાજો પરંપરાઓને ક્યારેય ભૂલતો નથી આ તાકાત ત્યાંથી આવે છે મારે ખૂબ જ અંગત લાગણીઓ અને ભાવનાત્મક સંબંધો આ સમાજ સાથે રહેલા છે આ સમાજના અગણિત મિત્રો એ મારી સાથે સંકળાયેલા છે અગણિત યુવાનો મારી સાથે સંકળાયેલા છે એ વડીલો હોય એ સમાજના ચિંતા કરતાં એ તમામ અગ્રણી હોય એ તમામની સાથે મારે ગરબો રહ્યો છે ખૂબ જ લાગણી ખૂબ જ ફેન ફોલોઈંગ આ સમાજ સાથે રહ્યું છે એટલે ખૂબ જ નજીકથી આ સમાજને જાણવાનો અને અનુભવ અનુભવવાનો એ મોકો હંમેશા મને મળ્યો છે મારા પરમ મિત્ર આદરણીય ચિત્રભાઈ વસાવા જે હંમેશા નિઃસ્વાર્થપણે અમારી મિત્રતા પણ રહી છે અને નિસ્વાર્થપણે પોતાની જનતા માટે સામાન્ય લોકો માટે સતત પ્રશ્ન ઉઠાવતા રહ્યા છે ડેડિયાપાડાના ધારાસભ્ય છે ગતરોજ આપણે બધા જ જાણીએ છીએ કે ભગવાન બિરસા મુંડાની ઉજવણી એ ગુજરાતમાં ખૂબ મોટા પાયે કરવામાં આવી ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વર્તમાન પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્ર મોદી એ ગુજરાતમાં આવ્યા અને ગુજરાતમાં આવી અને ડેડીયાપાડા જવું પડ્યું આ આદિવાસી સમાજની તાકાત છે આદિવાસી સમાજની એકતાની સૌથી મોટી જીત છે અને નરેન્દ્ર મોદી સાહેબને એ ડેડીયાપાડા આવવા માટે મજબૂર કરી દીધા જી હા આ તાકાત જે છે એ સમજવા જેવી છે જ્યારે જોવા જઈએ તો આ નરેન્દ્ર મોદી સાહેબની જે સભા હતી એમાં લોકો નહોતા થતા તો એ નરેન્દ્ર મોદી સાહેબની સભામાં જે લોકો હતા એ લોકોને ક્યાંક ને ક્યાંક જીએસઆરટીસીની એટલે કે એસટી ડિપાર્ટમેન્ટની જે બસો છે એ બસો મૂકીને બોલાવવામાં આવેલા હતા એ કર્મચારીઓ હોય એ અધિકારીઓ હોય એ આગળવાડી બહેનો હોય એ તલાટી હોય બધાને ભેગા કરી અને ત્યાં કહી શકાય કે સભા એ સંબોધવામાં આવી જ્યારે આદરણીય ચંદ્રભાઈ વસાવાએ નેત્રંગ ખાતે સભાનું આહવાન કહ્યું કે આપણે અહીંયા આદિવાસી સમાજના જે મસીહા છે એટલે કે ભગવાન મુંડા છે એનું ઉત્સવ એ અહીંયા મનાવશું એટલે કે જન્મ જયંતિ છે એ નેત્રંગ ખાતે મનાવીશું તો તમે પણ જોયું હશે કે માનવ મહેરામણ એ ત્યાં નેત્રંગ ખાતે ઉમટી પડ્યું હતું એ જનમેદની એ નેત્રંગ ખાતે આવી પડી હતી અને સ્વયંભૂ હતી અને સ્વૈચ્છિત હતી કે આપણે બધા નેત્રંગ જવું છે એ આદિવાસી સમાજની હાકલ પડી તો તમામ આદિવાસીઓ એક થઈ ગયા આજે જોવા જઈએ તો હું થોડુંક શિક્ષિત છું એટલે ખ્યાલ છે મને કે લોકશાહીમાં છેલ્લા લોકશાહીના અઠ્યોતેર વર્ષ થઈ ગયા પણ જે પણ લોકો સત્તામાં આવવા માગે છે ને એ સત્તામાં આવવા માટે હંમેશા એને આદિવાસી સમાજને ફક્ત ને ફક્ત વોટ બેંક તરીકે જ ઉપયોગ કર્યો છે આ કડવું છે પણ હકીકત છે આજે પણ આદિવાસી સમાજ એ છેવાડામાં રહેલો સમાજ છે આજે પણ એ છેવાડામાંથી આગળ આવવા માગે છે પાછલી હરોળમાંથી આગલી હરોળમાં આવવા માગે છે એને મળવા પાત્ર જે એના હક અધિકારો હોય એને મળવા પાત્રની ગ્રાન્ટ હોય એને મળવા માટે જે પણ સવલતો હોય એ સવલતો એ સારી રીતે આપણે પહોંચાડી નથી શક્યા એ પછી રોજગારની વાત હોય કે શિક્ષણની વાત હોય એ ત્યાં સુધી પહોંચી જ નથી કેમ કે અત્યાર સુધીનો ફક્તને ફક્ત વોટબેન્ક તરીકે ઉપયોગ કરવામાં આવે છે અને જે પણ લોકો આજે શિક્ષિત થઈ ગયા એને ક્યાંક ને ક્યાંક ધર્મના નામે એ વેચવામાં આવ્યા છે ભાગલા પડોને રાજકો નીતિ અપનાવવામાં આવી છે જ્યારે પણ આજે કહી શકાય કે ઇલેક્શન એટલે કે ચૂંટણી આવે ત્યારે હંમેશા એવું કહેવામાં આવે કે ભાઈ ધર્મ ખતરામાં છે એ ધર્મના નામે ભટકાવવામાં આવે ભડકાવવામાં આવે ભરમાવવામાં આવે અને કહેવામાં આવે કે આ ધર્મ ખતરામાં આવી જશે પણ યાદ રાખજો ક્યારેય કોઈ ધર્મ એ ખતરામાં હતો નહીં અને આવશે પણ નહીં ખતરામાં એ નેતાઓની ખુરશી હોય છે એ હંમેશા તમને ભટકાવતી હોય છે ભડકાવતી હોય છે અને ભરમાવતી હોય છે અને મારે એ પણ યાદ કરાવવું છે કે આ દેશ એ કૃષિ પ્રધાન દેશ હતો સૌથી વધારે જો ખતરામાં કોઈ હોય ને તો વર્તમાન મારી દ્રષ્ટિએ એ ખેતી ખતરામાં છે આપણી કેમ કે વર્તમાન જે ખેડૂત જે છે એ ખેડૂત સૌથી વધારે પાયમાલ થઈ ચૂક્યો છે ખેડૂતની એક કરુણ એ પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ એ આદિવાસી સમાજ આજે સૌથી વધારે જમીન સાથે સંકળાયેલો સમાજ છે અને જે ખેડૂતો છે એ ખેડૂતો પણ જમીન સાથે સંકળાયેલા છે આજે ખેડૂત એ દિવસે દિવસે પાયમાલ થઈ રહ્યો છે એટલે ખતરામાં જો કોઈ હોય તો એ ખેતી છે કેમ કારણ કે આ કૃષિપ્રધાન દેશ એ ખુરશીપ્રધાન બની ગયો ને તકલીફ ત્યાં છે આજના દિવસે પણ જોવા જઈએ તો ધીરે ધીરે ક્યાંક એ જાગૃતતા એ આદિવાસી સમાજની અંદર આવી છે આજે ધીરે ધીરે એ શિક્ષણ મળી રહ્યું છે આજે એ પોતાના કુળ અને મૂળ પોતાની પરંપરાઓને ભૂલતા નથી એને સાથે રાખી અને પોતાની વાત એ ક્યાંક ને ક્યાંક મૂકી રહ્યા છે એટલા માટે મેં તમને કીધું અગાઉમાં કે આ સમાજ પાસેથી દળો લેવાની જરૂર છે પ્રેરણા લેવાની જરૂર છે કે હંમેશા જ્યારે પોતાના હક અધિકારની વાત આવે અથવા તો પોતાના કહી શકાય કે કોઈ પણ એવી બાબત છે કે જ્યાં પોતાનું કંઈક છીનવાઈ રહ્યું છે જ્યારે લડવાની વાત આવે કે બેન બેટીઓની વાત આવે ત્યારે એ હંમેશા સમાજ આગળ આવી જાય છે અને એ સતત તમને ઝઝૂન જોવા મળે છે મારે એ યાદ કરવા છે મહારાણા પ્રતાપને યાદ કરો એની સેના ભગવાન શ્રી રામને યાદ કરવા છે એ યાદ કરો એ ભગવાન શ્રી રામની સેના એ કોણ હતું બધા સાથે મારે યાદ કરવા છે એ કહી શકાય દત્તાત્રેય ભગવાનને આજે ઘણા લોકો આજે એમ કહેતા હોય છે કે ભાઈ અમે શા માટે એમાંથી બોધપાટ લઈએ અમે શા માટે એમાંથી ધડો લઈએ મારે ભગવાન દત્તાત્રે એટલા માટે યાદ કરવા પડે કે આજે ભગવાન દત્તાત્રેયને ચોવીસ ગુરુ હતા જ્યાંથી જે પણ શીખવા મળે ને એ સ્વીકારવું જોઈએ શીખવું જોઈએ એ ભગવાન દત્તાત્રેય શીખવાડ્યું છે તો આપણે બધાએ આ બાબતમાંથી પ્રેરણા લેવી જોઈએ કે જ્યારે એકતાની વાત આવે જ્યારે સમાજની વાત આવે જ્યારે આપણા હક અધિકારોની વાત આવે ત્યારે આપણે બધા એક થવાની એક ખૂબ મોટી તાતી વર્તમાન સમયની જરૂરી વાત તમને ગમી હોય અને તમને એવું ખરેખર લાગતું હોય કે આ આદિવાસી સમાજની અંદર એકતા છે અને આ આપણા સમાજની અંદર કઈ રીતે આવે ક્ષત્રિય સમાજના હોય કે અન્ય કોઈ પણ સમાજના હોય આ એકતાની જરૂર તમામ સમાજોને છે કારણ કે આજે જોવા જઈએ તો એ તાનાશાહી શ્રીમુક્ત સાંઈ સામે જયારે લડવાનું હોય ઝૂમવાનું હોય ત્યારે એ તાકાત આપણા સમાજની આપણી જોડે હશે ને તો તો જ જ એ શક્ય બનશે અને આપણે લડી શકીશું એટલે આ તાકાતની સૌથી મોટી જરૂરિયાત છે આપણે બધા અખંડિત રહીએ બધા જ એક રહીએ તો કોઈ પણ વ્યક્તિ એ આપણી ઉપર હાવી નહીં થઈ જાય અને આ મારી વાત જો તમને યોગ્ય લાગી હોય તમારા સમાજને જાગૃત કરવા માટે કંઈક પરિવર્તન લાવવા માટે જ્યારે સમાજ સુધી આ મેસેજ પહોંચાડવાનો થાય તો એમાં રંજનો રાખતા આશા રાખું છું કે મારી આ વાત તમને વિનમ્ર ભાવે જે મેં કહી છે જે મેં અનુભવી છે જે કહી શકાય કે મેં અત્યારે આ ફીલ કરી છે એ તમારા સમક્ષ મૂકી છે આશા રાખું છું તમને મારી વાત ગમશે જય હિન્દ જય ભારત